નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું ખેડૂતોની, કારણ કે ખેડૂતોની દશા અને દિશા વર્ષો વીતી ગયા, પરંતુ આપણે ખેતી પ્રધાન દેશ કહીએ છીએ, પણ ખેડૂતોની જે ચિંતા છે દૂર થતી નથી. ખેડૂત હંમેશા જે કહેવાય કે પોતે જે ઉપજ મેળવે છે એનું વળતર મળતું નથી, એમએસપી પ્રોપર મળતી નથી, સિંચાઈનું પાણી નથી મળતું, ક્યાંક નકલી બિયારણ, ક્યાંક નકલી ખાતર, આ બધાથી ખેડૂત જ્યારે પરેશાન છે ત્યારે સવાલ એ થાય કે ખેડૂતને આમાંથી છુટકારો ક્યારે મળશે? કારણ કે તમે જુઓ કે એક તો માવઠું આવ્યું, ત્યારબાદ વાવાઝોડું, હવે નકલી બિયારણ, આ એક મુદ્દો છે. ચાલુ વર્ષે આમ તો જોઈએ તો દર મહિને એક માવઠું આવ્યું છે અને ખેડૂતોને પરેશાન કર્યા છે. સાથે જ આટલું ઓછું હોય એમ હવે વાવાઝોડું ત્રાટકવાનું છે. ચોમાસાની સિઝન નજીક છે એટલે ખેડૂતો વાવેતર કરતા હોય છે અને વાવેતર કરે એટલે બિયારણની ખરીદી કરતા હોય છે, પણ આ બિયારણ પણ ખેડૂતને અસલી નથી મળતું, નકલી બિયારણ મળતું હોય છે અને એવો જ રાજકોટમાંથી જે જથ્થો ઝડપાયો છે. એટલે હવે ખેડૂતોને આ નકલી બિયારણ અથવા તો ખરાબ બિયારણ જે પધરાવી દેવાનો એક કિસ્સો જે પ્રકાશમાં આવ્યો છે ખાસ તો, અને વાવણીની સિઝન પહેલાં જે નકલી બિયારણનું વેચાણ કરવાનો એક ગોરખધંધો ચાલી રહ્યો છે. સવાલ એ છે કે નો ડાઉટ સરકારે એક એડવાઇઝરી જાહેર જારી કરી છે કે તમારે જે લાયસન્સ હોય કે માત્ર અધિકૃત હોય એના દ્વારા જ, જે પરવાનો ધરાવતી હોય એવી કંપનીઓ કે એવી દુકાનો દ્વારા જ આ ફેરિયાઓ દ્વારા કે વેપારી દ્વારા આપને આ ખરીદી કરવાની છે. પણ બિયારણ નકલી પધરાવી દે છે તો ખેડૂતોને બહુ મોટું નુકસાન જાય છે. ખેડૂત સમજી નથી શકતો કે આ નકલી બિયારણ છે કે અસલી બિયારણ છે, અને એને લઈને બિયારણની જ્યારે જરૂર હોય છે ત્યારે નકલી તો બિયારણ હોય છે, પરંતુ અછત પણ ક્યારેક ઊભી થાય છે. પૈસા આપવા છતાં બિયારણ મળતું નથી, કાળા બજારી થાય છે. આવી ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે આના માટે જવાબદાર કોણ અને ખેડૂતોની આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે, આ મુદ્દે Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર છે, કોંગ્રેસના પ્રવક્તા ગિરધર વાઘેલા છે અને ખેડૂત અગ્રણી જે કે પટેલ છે. આપ ત્રણેયનું સ્વાગત છે. જી જે કે પટેલ, શરૂઆત આપનાથી કરીશ કે માવઠું, વાવાઝોડું હવે નકલી બિયારણ, ખેડૂતો હેરાન પરેશાન છે. કયા મુદ્દે ખાસ કરીને આ ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે અને નકલી બિયારણનું સોલ્યુશન હજુ કેમ આવતું નથી? જે કે
ખરેખર દિલીપભાઈ, પેલા તો તમારો અને ગુજરાત ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતોની હૃદયની વાત તમે સરકાર સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા હો. તમે જે શરૂઆતમાં કીધું કે આનો જવાબદાર કોણ, તો એનો જવાબદાર હું પેલા કહું કે એનો જવાબદાર કોઈ પણ હોય તો પેલા તો સૌથી પહેલા કૃષિ વિભાગ, કૃષિ મંત્રાલય અને સરકાર ખુદ. કારણ કે છેલ્લા એક વર્ષથી આપણે ડુપ્લિકેટ બિયારણની વાત કરીએ છીએ. ડુપ્લિકેટ બિયારણ જે બને એ ગુજરાતમાં બે થી ત્રણ સેન્ટર છે, માણસા, હિંમતનગર, ઈડર અને થોડું જુનાગઢ. તો આ ત્રણ ચાર સેન્ટર ઉપર જો કૃષિ વિભાગ ધ્યાન ના આપી શકતી હોય, ત્યાં ડુપ્લિકેટ બિયારણ રોકી શકતી હોય તો ખરેખર સરકારે નૈતિક મૂલ્યને આધારે એ જવાબદારી સ્વીકારી લેવી જોઈએ કે અમે કૃષિ વિભાગમાં નિષ્ફળ ગયા છીએ અને ખેડૂતની માફી માંગી લેવી જોઈએ.
હમ
રહી વાત વાવાઝોડાની, તો વાવાઝોડામાં સરકારશ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દીધું કે અમે સર્વે કરાવડાવીશું અને યોગ્ય વળતર આપીશું. આ વાત છેલ્લા ચાર પાંચ વર્ષની દર વર્ષે આપણે સાંભળી રહ્યા છીએ.
હમ
ત્રીજી રીતે ગણીએ તો ગુજરાતમાં અત્યારે ખેડૂતોને તકલીફ પડે કુદરતી વાવાઝોડાથી, તો એને ખેડૂતને કોઈ ફાયદો થઈ શકે, એનો નુકસાનીમાં બચાવી શકાય એવી ગુજરાતમાં એક પણ યોજના દિલીપભાઈ ચાલુ નથી, જે વર્ષો જૂની એસડીઆરએફ અને એનડીઆરએફ સિવાય.
હમ
કારણ કે વડાપ્રધાન પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં બંધ, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ખાલી ચોપડા ઉપર આવી, કોઈ દિવસ કોઈને એમાં લાભ ના મળ્યો. અને છેલ્લા બે ત્રણ વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ ફોર જી, ફાઈવ જી અને હવે તો સિક્સ જી ના નામે ડુપ્લિકેટ બિયારણો વેચાઈ રહ્યા છે.
હમ
અને આ ખાતર પરિસ્થિતિમાં દિલીપભાઈ ખરેખર તો ખેડૂત એકલા નથી છેતરાઈ ગયા, પરંતુ ફોર જી, ફાઈવ જી અને સિક્સ જી બિયારણમાં ગ્લાયફોસેટ સેલ કરી અને નિંદામણ નાશક દવા છંટકાવ કરો તો પણ જે છોડવો મળતો નથી, એટલો ઘાતક એમાં જીન્સ ઉમેરેલા છે.
હમ
આવનાર સમયમાં રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા છે. વૈશ્વિક લેવલે જે જીએમઓ સીડ્સ ઉપર પ્રતિબંધ છે એ ગુજરાતભરમાં વેચાણ થતું હોય ત્યારે ખરેખર ગુજરાત સરકાર ફક્ત ખેડૂતોને નહીં પણ આવનાર સમયની નસ્લને પણ ખતમ કરવાનું એક બહુ મોટું ભૂલ ભરેલું ઘોર નિંદ્રામાં સૂતી છે.
હમ
જી દિલીપભાઈ.
બિલકુલ. શૈલેષભાઈ, આપણે સાંભળ્યું કે ખેડૂતોને નહીં પણ આવનારી પેઢીને પણ ખતમ કરવાનું એક કાવતરું છે, જે કે પટેલ કહી રહ્યા છે. ચાલુ વર્ષે માવઠું, વાવાઝોડું, હવે નકલી બિયારણ છે. ખેડૂતોની આ સમસ્યાનો ઉકેલ વર્ષોથી આવતો નથી. નકલી બિયારણ ખુલ્લેઆમ વેચાય છે, એના માટે કોઈ ધારા ધોરણ નથી અને ખેડૂત બિચારો ભોળો હોય, ઓછું ભણેલો હોય તો નકલી બિયારણ પધરાવી દેવામાં આવે અને નકલી બિયારણથી જ ખેડૂત છેતરાતો હોય છે. આનો ઉકેલ હજુ આવતો નથી. શૈલેષભાઈ, અનમ્યુટ કરશો.
હા, દિલીપભાઈ, ખેડૂત જે છે, જે આમ પણ જે ખેતી કરતા હોય એને જ ખબર પડે કે કેટલી વિશેષ થાય છે.
હમ
અમે અમને અમને પણ ખબર છે ને સરકાર પણ જાણે છે કે અત્યારે ખેડૂતોને જે માનો કે માવઠાનો માર પડ્યો છે, નકલી બિયારણો ધાબળી જાય છે કોઈ પણ, એટલે ખેડૂતના ખેતરમાં જઈ અને એમને ફોસલાવાના કાર્યક્રમ ચાલે છે. અને એના માટે નકલી બિયારણ આપણે જે તે વખતે બીજ નિગમ અને સરકારે પણ કહ્યું છે કે જે જે બિયારણ સર્ટિફાઈડ હોય, જે બિયારણનું તમને બધા જ પ્રકારના જે જે કહેવાય કે તકલીફો હોય એમાંથી સોલ્યુશન આપતું જે બિયારણ હોય એ બિયારણ જ લેવાનું છે. અને આપણે પેલા પેલા પણ કહ્યું છે ને હજુ પણ કહીએ છીએ, જ્યારે જ્યારે માવઠાનો માર થાય છે ત્યારે માવઠાના મારમાં તાઉતે વાવાઝોડું હોય કે એ કદાચ બિપોરજોય વાવાઝોડું હોય, એ તમામ વાવાઝોડામાં જે ખેડૂતોને નુકસાન થયું છે એ માટે સહાય આપી જ છે સરકારે. અને હજુ પણ અમારું સરકારનું મન ખુલ્લું જ છે. સહકારી સંસ્થા દ્વારા પણ ઇન્સેન્ટિવ અપાય છે. જ્યાં વખતે ડુંગળીની તકલીફ હતી તો નાફેડે ખરીદી કરવાનું ચાલુ કર્યું હતું. ઇતિહાસમાં પ્રથમ વખત નાફેડે ડુંગળીની ખરીદી કરી હતી. એટલે ખેડૂતોની આવક કેમ વધે અને કેમ બમણી થાય એ દિશામાં આ સરકાર ચાલે છે. પણ સાથે સાથે આવા માવઠાના માર આવતા હોય ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફ એની એના નોર્મ્સ પ્રમાણે તેત્રીસ ટકા જે નુકસાન થયું છે એમાં તો આપવાનો જ છે, પણ સાથે સાથે વધારામાં સરકાર અને એમાં ખાસ કરીને રાજ્ય સરકાર એ એ જે માવઠાનો માર પડ્યો છે એમાં વધારાની સહાય, એનું સહાય પેકેજ આપે છે. એ પેકેજ આખી અલગ વસ્તુ છે ને એનડીઆરએફ અને એસડીઆરએફ એ આખી અલગ વસ્તુ છે. અત્યારે જે માવઠાનો માર તેર તારીખે જે આવ્યો છે એમાં ક્યાંય બાવીસ જિલ્લા જેટલો જે જિલ્લાઓ જે છે એમાં નુકસાન થયું છે. અમારા જે ગ્રામ સેવકો છે, જે બાગાયતી અધિકારી છે, અત્યારે ખાસ કરીને ગાંડીગીરના કાંઠે જે કેરી હતી એના ફૂલનો જે સમય હતો એ જતો રહ્યો હતો, ખાખડીનો સમય પણ જતો રહ્યો હતો. હવે કેરીને જે જેને કહેવાય ને કે રાખ જામવાની હોય કે રાખનું જે ટચ લાગે પછી જ એ કેરી પાકતી હોય છે, એટલે રાખોડી થવાની તૈયારી હતી. તાજા વરસાદ આવ્યો છે, પણ એમાં પણ ગાંડીગીરના કાંઠે જે ગીર કાંઠો જે છે, જ્યાં કેરીનું તાલાળા અને સાસણગીર ને અમરેલીનો જિલ્લો જે કેરી પકવે છે, ખાસ કરીને કેસર કેરી પકવે છે, વલસાડમાં પણ કેરી પકવે છે અને કચ્છમાં પણ પકવે છે. સમગ્ર ગુજરાતમાં તેર તારીખે જે વરસાદ અને વાવાઝોડાનો માર પડ્યો એમાં કેરીને નુકસાન.
શૈલેષભાઈ શૈલેષભાઈ તમે તો બહુ હોશિયાર માણસ છો, નો ડાઉટ પ્રવક્તા તરીકે પણ હોશિયાર છો. મારો સવાલ નકલી બિયારણનો હતો અને તમે મને જવાબ આપી રહ્યા છો સહાયની. મારો સવાલ એ હતો કે નકલી બિયારણનો ધંધો બંધ કેમ નથી થતો? ખેડૂતો છેતરાય છે, ખેડૂતો ભોળા હોય, ઓછું ભણેલા હોય, નુકસાન જતું હોય છે, આ ધંધો આપણે બંધ નથી કરે. મારો સવાલ આ હતો અને તમે મને લઈ ગયા વાવાઝોડા.
મેં મેં એટલા માટે લઈ ગયો કે જે કે ભાઈ છે ને એને સહાયની ને એનડીઆરએફ ની વાત કરીને એટલા માટે.
પણ હવે તો જેકે નો સવાલ છે ને, એ જેકે નો સવાલ છે, પેલો મારો સવાલ હતો, પણ તમને મારો સવાલ નો જવાબ આપવાનો કદાચ મુનાસિબ અથવા તો તમારી પાસે જવાબ નહીં હોય એટલે કદાચ તમે મને વાવાઝોડામાં.
ના, મેં એ પણ દિલીપભાઈ દિલીપભાઈ સોરી સોરી મેં એ પણ જવાબ આપ્યો છે કે નકલી બિયારણ બનાવવા વાળા છે એ ખેડૂતને ભોળવવા માટે છે કે એના ખેતર સુધી જાય છે, અને એના માટે રાજ્ય સરકાર અને સહકારી સંસ્થાઓએ
હા, આપણે જાય છે તમે જાણો છો, અમે જાણીએ, જે કે જાણે, ગિરધરભાઈ જાણે, પણ એનો ઉકેલ સાહેબ શું છે? કેમ સરકાર હજુ, તમે વાતો બધી બહુ મોટી મોટી કરો, ખેડૂતોની આવક બમણી, ખેડૂતોની હિતની સરકાર છે ને, પણ આ ખેડૂતો તો પરેશાન છે સાહેબ.
અમે અમે સ્વીકારીએ છીએ ખેડૂતોની હાલત. માનો કે આવી નકલી બિયારણ આવે અને એ કેટલી આશા રાખીને બેઠા હોય, પછી તકલીફ થાય. પણ આવી જે એજન્સીઓ છે એના ઉપર પગલા પણ લીધા છે, ભૂતકાળમાં પણ પગલા લીધા છે. અને આ જે ઈડર અને જે બી બે ત્રણ જગ્યાએથી પકડાણી છે જે એજન્સીઓ, એને પણ બ્લેકલિસ્ટ, અને જે જે પકડાય છે એને બ્લેકલિસ્ટ તો કરીએ જ છે, સાથે સાથે જે પકડાય છે એ સહકારી સંસ્થાઓ નથી હોતી, એ પ્રાઇવેટ સંસ્થાઓ હોય છે. અને પ્રાઇવેટ સંસ્થા પાસેથી બે બિયારણ
દિલીપભાઈ, શૈલેષભાઈ જવાબ વચ્ચે કરવા માંગુ.
ખેડૂતો
શૈલેષભાઈ,
એક મિનિટ.
એમ થાય કે આવશે એટલે આવું આવી સંસ્થા છે.
ઓકે શૈલેષભાઈ, શૈલેષભાઈ ઓકે ઓકે, જય જે કે શું સવાલ છે તમારો?
દિલીપભાઈ, શૈલેષભાઈ વાત કરી બ્લેકલિસ્ટ કરવામાં આવે છે, વાત સદંતર જૂઠાણી છે. જે કંપનીનો નમૂના ફેલ છે એ કંપનીઓના નામ છુપાવવામાં આવે છે, એના લેખિત પુરાવા જોઈતા હોય અને એવા અધિકારીઓ પર એક્શન લેવી હોય તો આવતીકાલે આપની હાજરીમાં ફરીથી ડિબેટ કરીએ વિથ પુરાવા. અને બીજી વસ્તુ કે અત્યારે શૈલેષભાઈ એમ કે કે અધિકૃત કરેલી બિયારણ કંપનીઓ પાસેથી આ વિગત લેવી, તો કૃષિ નિયામકે મને લેખિતમાં જાણ કરેલી છે કે અમારી પાસે પ્રદેશ લેવલે એક પણ એવા પુરાવા નથી, એ તમારે જિલ્લા લેવલથી માહિતી લેવી પડશે કે કોને કોને બિયારણ બનાવવાના લાયસન્સ આપેલા છે. આ પણ લેખિત પુરાવા છે.
હમ
એટલે કોઈ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં નથી આવી, કંપનીઓના નામ છુપાવવામાં એની ઉપર એક્શન લેવી હોય તો આપની સામે.
ઓકે ઓકે ગિરધરભાઈ, ગિરધરભાઈ જે કે ગિરધરભાઈ પાસે હું જાણી લઉં. ગિરધરભાઈ, એક બાજુ એમ કહેવાય છે કે બ્લેકલિસ્ટ કરવામાં આવે છે આવી નકલી બિયારણ જે કંપનીઓ આપતી હોય, બીજી તરફ જે કે કહી રહ્યા છે કે એનું આખું એક લિસ્ટ હોય છે કે કોને કોને આ પરમિશન આપવામાં આવી છે અથવા લાયસન્સ આપવામાં આવ્યું છે અને કોઈ પણ કંપની બ્લેકલિસ્ટ થઈ નથી. હકીકત શું છે ગિરધરભાઈ?
દિલીપભાઈ, જે કે બીજો શબ્દ પણ બોલ્યા કે કંપનીઓના આવો ગુનો કરનાર કંપનીઓના નામ છુપાવવામાં આવે છે.
હમ હમ
આ નામ છુપાવવાનો જે ધંધો છે એની પાછળ આ સરકારની આશય છે ને ખરાબ હોય એવું મને લાગે છે.
હમ
જો સરકારનો આશય શુદ્ધ હોય તો નામ જાહેર કરી દે ને, શું વાંધો છે?
અચ્છા.
કોઈ વાંધો નથી. પણ આજે મને છે ને આ એડવાઇઝરી ઉપરથી એક સરસ રસ્તો સૂઝ્યો છે કે આ સરકાર છે એણે એડવાઇઝરી જાહેર કરવી જોઈએ. એટલે જ્યાં ટ્રાફિક થતો હોય બહુ ત્યાં બોર્ડ મૂકી દેવો જોઈએ કે કોઈ ટ્રાફિક જામ કરવો નહીં.
હમ
આ હવે ગામમાં બોર્ડ મૂકી દેવો કે દારૂ કોઈ વેચવો નહીં. બધી જગ્યાએ બોર્ડ મૂકી દેવા જોઈએ, એડવાઇઝરી જાહેર કરવી જોઈએ, જેથી કરીને દેશમાં સુખ અને શાંતિ થઈ જાય. આ તો બહુ સારામાં સારો રસ્તો છે.
અચ્છા.
એ સરકાર તમારું કામ પકડવાનું છે ઈ કરો. તમારું કામ આ નકલી બિયારણ વાળાને રક્ષણ ના આપવાનું છે ઈ કરો.
હમ
તમે કરતા નથી. અને દિલીપભાઈ, કે નાની મોટી ઘટના નથી, મોટી મોટી ફેક્ટરીઓમાં આ બને છે. અને આ સરકારને ફેક્ટરીઓમાં બનતી નકલી બિયારણ જો જોવા ના મળતું હોય તો પછી હવે એને શું જોવરાવવું મારે?
હમ
એટલે નકલી બિયારણમાં જે રીતે ફેક્ટરીઓ ધંધો કરે છે અને સરકાર આંખો બંધ કરે છે, એનો સીધો અર્થ છે કે ભાજપના અથવા સરકારના મામા માસીના લોકો આ ધંધામાં જોડાયેલા છે અને એને બચાવવા માટે સરકાર મૂળ કામ કરવું જોઈએ કરતી નથી ને એડવાઇઝરીથી કામ પતાવે છે. જો સરકારની દાનત હોય તો ફેક્ટરી ઉપર રેડ પાડવી જોઈએ અને ફેક્ટરીના જે જે સંચાલક હોય એને કાળા બજારમાં, પાસામાં અથવા મોટા મોટા ગુનામાં જેલમાં પૂરવા જોઈએ.
ઓકે. હમ
આ કામ થતું નથી. કરવું છે શું?
બિલકુલ
એક ટપાલ લખવામાં આવે છે અને પોતાની જાતને બચાવવાનો પ્રયત્ન કરે છે કે અમે કંઈક કરીએ છીએ. આ વસ્તુ વાસ્તવમાં સાચી નથી. આ સરકાર છે એ કાળા બજારિયાઓ, ગુંડાઓ, ખોટું કરનારાઓ, પાપિયાઓ, ગાયનું માંસ વેચનારાઓ સાથે ભળી ગઈ છે અને એમાંથી ફંડ લઈને એ પોતાનો ધંધો હલાવે છે. એનામાં ફંડ લઈ આવીને પોતાની સેવન સ્ટાર ઓફિસ હલાવે છે અને એ સરકાર પાસે કોઈ આશા રાખવી નકામી છે.
બિલકુલ. શૈલેષભાઈ, આપે સાંભળ્યું કે જે સરકારની આંખો બંધ છે ને જે કોઈ આ ધંધો કરી રહ્યા છે નકલી બિયારણનો, એ ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે રાજકીય હિત જેમનું સચવાયેલું છે, મળતિયાઓ છે અથવા એમના જ ભાગીદારો દ્વારા આ ચાલતું હોય, એને લઈને સરકાર કેવી રીતે આ પગલા ભરે અને ખેડૂતોનું હિત ક્યાંથી જળવાય?
ના, મેં પેલા પણ કહ્યું ને ફરીથી પણ કહું છું કે માનો કે ગિરધરભાઈ જે છે એ તો એની પાર્ટીમાંથી જે જેટલું શીખવાડ્યું હોય કે આટલું બોલજો એ પ્રમાણે જ બોલે. બાકી એ પણ જાણે છે કે ખેડૂતો માટે આ સરકારે કર્યું છે એટલું કોંગ્રેસના સિત્તેર વર્ષમાં કશું થયું નથી, એટલું ખેડૂતો માટે આ સરકારે કર્યું છે. એ કદાચ સબસિડીની વાત હોય, એ કદાચ કિસાન સન્માન નિધિની વાત હોય, કે એ કદાચ ખેડૂતની આવક બમણી કરવા માટે એક્સપોર્ટ કરવાનું.
સાહેબ, નકલી બિયારણ બંધ કરો ને. શૈલેષ પરમાર, એમણે ભલે શીખવાડેલું બોલ્યું, તમારે વોટ્સઅપમાં આવી હશે યોજનાઓ, એ તમે બોલતા હશો જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલયમાંથી આવ્યું હશે કે આજનો વિષય આ છે, વોટ્સએપ પર મળ્યું હશે તમને.
હા, મેં વોટ્સએપ નહીં, અમને અમે ખેડૂત છીએ એટલે અમારા માટે કઈ કઈ યોજના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કરી છે અમને ખબર છે. એટલા માટે અમે કહીએ છીએ કે આ નકલી બિયારણ જે જેણે ખેડૂતોને આપ્યું છે ને ખેડૂતો અત્યારે હેરાન થયો છે એના ઉપર પગલા લીધા છે, લેવા પણ લીધા છે.
ચલો, એકાદ દાખલો ખરો શૈલેષજી, એકાદ દાખલો ખરો?
શૈલેષભાઈ, એકાદ દાખલો ખરો કે કોઈ બ્લેકલિસ્ટ કર્યું હોય?
નકલી બિયારણ પેલા પણ ઈડર થી જ પકડાણું હતું. જે કે ભાઈની વાત સાથે હું સહમત છું, ઈડર થી જ પાછું પકડાયું છે. એનો મતલબ શું થાય એ પણ જોવું જોઈએ કે એક જ જગ્યાએથી પકડાય છે એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને છેતરનારી આ જે કંપનીઓ છે એની ઉપર અમે પગલા લઈએ છીએ.
પાસામાં છે, પાસામાં પૂરી દો, પાસામાં.
નહીં, એટલે શૈલેષભાઈ એવા પુરાવા, શૈલેષભાઈ
અરે કે એને કદાચ જેવડી મોટી સજા કરવી પડે આ સરકાર કરશે, કારણ કે આ ખેડૂતો માટેની, ખેડૂતો થી ખેડૂતો દ્વારા ચાલતી સરકાર છે.
પણ શૈલેષભાઈ આજકાલનો મુદ્દો નથી, આજકાલનો મુદ્દો નથી, આ મુદ્દો ચાલ્યો આવે છે.
અરે તમે ચીટીઓ નથી ભર્યો દિલીપભાઈ.
નકલી બિયારણ ઝડપાવું, નકલી બિયારણ પધરાવી દેવું, બિયારણનું કાળા બજાર, જે માંગ ઉઠે છે એટલે બિયારણની તંગી પડે છે, એક કૃત્રિમ તંગી ઊભી કરવામાં આવે છે, પછી વેપારીઓનો ફાયદો લે છે. એકે દાખલારૂપ કદાચ કોઈ પગલા લીધા હોય તો તમે કહી શકો છો કે આ દાખલારૂપ પગલા લીધા છે ફલાણું ટીકણી પેઢી કે કંપની કે આ વ્યક્તિઓ,
જો દિલીપભાઈ, હું આપની વાત સાથે સહમત છું, દાખલારૂપ પગલા પણ લેવા જોઈએ. જે રીતે યુરિયા છે એ ફેક્ટરીઓમાં જતી રહેતું હતું, કેમિકલ ફેક્ટરીઓમાં, તો આપણે નીમ કોટેડ યુરિયા કર્યું અને એના કારણે કેમ બચાવી શકાય એ યોજના કરી. આ નકલી બિયારણ વાળા છે એના માટે સરકારે નોર્મ્સ જાહેર પણ કર્યા હતા કે ભાઈ જે આ પ્રાઇવેટ કંપની છે એની પાસેથી ન લેવું, આપણા બીજ નિગમ પાસે જેટલા બિયારણો જે છે એ જ લેવા, અને બીજું જે જે સર્ટિફાઈડ બિયારણ છે એ જ લેવા. આવી કંપનીઓ જે છે એ સારી સારી વાતો કરશે અને એ ટ્રકો લઈને છેક ખેતર સુધી જાય છે, એટલે ખેડૂત ક્યાંક ને ક્યાંક ભોળવાઈ જાય છે.
એટલે સરકારની જવાબદારી પૂરી થઈ જાય છે એડવાઇઝરી જાહેર કરીને કે પત્ર જાહેર કરીને.
જવાબદારી પૂરેપૂરી છે. ખેડૂતને કાંઈ નુકસાન જાય તે સરકારની જવાબદારી છે. ખેડૂતની આવક બમણી કરવાની જે યોજના છે એ સરકારની જવાબદારી છે. ખેડૂતને પાણી આપવું જોઈએ એ સરકારની જો જવાબદારી છે. એટલે તો સૌની યોજના સુજલામ સુફલામથી આપણે ડેમો ને ખેતરોમાં અને ચેક ચેક ડેમ સુધી ગયા છીએ. કહેવાનો મતલબ ખેડૂતોને કંઈ પણ થાય, એ નકલી બિયારણ હોય કે એ કદાચ વાવાઝોડાથી નુકસાન હોય કે એ વરસાદથી નુકસાન હોય, તમામ નુકસાની માટે સરકારે જવાબદારી લેવી જોઈએ અને આ સરકાર જવાબદારી લે છે. એટલા માટે તો પેકેજ આપે છે, એનડીઆરએફ અને એસડીઆરએફ ને અલગ તારવતા પણ પેકેજ આપે છે. પણ નકલી બિયારણ વાળાને મારે આપની ચેનલના માધ્યમથી કેવું છે કે તમે ચેતી જજો. હવે આ સરકાર એ નથી કે તમને જતું કરશે, આ સરકાર તમને જેલના સળિયા ગણાવશે.
શૈલેષભાઈ, હવે ને પછી આ સરકાર જ છે. તમે જુઓ ત્રણ દાયકાથી આ સરકાર જે હવે ને પછી ક્યારે હોય?
ના, હું નકલી બિયારણ પકડાયું છે એટલા માટે કહું છું કે હવે નકલી બિયારણ જો પકડાણું તો એના માટે ખેતીવાડી અધિકારીથી લઈ અને કૃષિ મંત્રી સુધી બધા જ લોકોએ અત્યારે અત્યારે ગંભીરતાથી લીધું છે ને ખેડૂતો માટેની કામ કરવાનું ચાલુ અત્યારથી કરી દીધું છે કે આવા નકલી બિયારણ જે બનાવનારા છે ને વેચનારા છે ને એના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવી કરવી.
ચલો જે કે પટેલ, જે કે પટેલ, સરકાર સરકાર ઓકે ઓકે જે કે શૈલેષભાઈ ઓકે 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 ચલો ખેડૂતો, શૈલેષભાઈ ખેડૂતો રાહ જોશે. આટલા ત્રણ દાયકા થયા છે અને બીજો એક દાયકો થાય તો શું વાંધો છે? ખેડૂતો રાહ જોશે છે કે સરકાર પગલા ભરી રહી છે અને સરકાર કહે છે કે આ માટે તો વિવિધ યોજનાઓ છે, ખેડૂતોના ઉદ્ધાર માટે સરકાર કટિબદ્ધ છે, ખેડૂતોના ઉત્થાન માટે સરકાર એમની પડખે છે.
જે કે આપનો અવાજ મારા સુધી નથી પહોંચી રહ્યો, એટલે ગિરધરભાઈ, આપનું શું માનવું છે? અત્યારે જે સરકાર જે પગલા ભરી રહી છે અને જે ખેડૂતોના હિત માટે આ સરકાર વિચારી રહી છે, એમણે સ્વીકાર્યું કે નો ડાઉટ નકલી બિયારણ હોય તો ખેડૂતોને તકલીફ થાય, પણ સરકાર કટિબદ્ધ છે એના માટે.
એટલે મેં શૈલેષભાઈના હવે શબ્દનો અર્થ એવો કર્યો કે નરેન્દ્રભાઈના વખતમાં ભલે વેચ્યું, ભૂપેન્દ્રભાઈના વખતમાં ના વેચતા.
હમ
આ હવેનો અર્થ આવો થાય કે હવે ના વેચતા, અત્યાર સુધી ભલે વેચ્યું.
અચ્છા.
અને આવું જો હવે કરવું હોય તો શૈલેષભાઈએ જે વાત કરી એમાં મારી વાત પુરાવું છું. નરેન્દ્રભાઈનો પાક વીમા યોજના છે જે નરેન્દ્રભાઈએ લાલ કિલ્લા ઉપરથી જેના વખાણ કર્યા તે યોજના બંધ કરી દીધી છે.
હમ
આ યોજના બંધ કરવાનું તાત્પર્ય શું? ખેડૂતોને ખતમ કરવા છે. અને દિલીપભાઈ, ખેડૂતોની જમીન માપણીમાં જે ખરાબી કરી છે ને એ ખેડૂતોને ખતમ કરવાની યોજના છે. અને દિલીપભાઈ, આજે ખેડૂત છે એની પાસે સાત બાર હોય છે. વીસ વર્ષથી જે ખેડૂત પાસે સાત બાર હોય છે ને એ ખેડૂતને ખાતેદાર ખેડૂતનું પ્રમાણપત્ર લેવામાં જે પગે પાણી ઉતરે છે ને એ બહુ અઘરી વસ્તુ છે, એ ખેડૂતો ભોગવે છે. એટલે ખેડૂતોની દરેક વસ્તુને કેમ અઘરી કરી દેવી એ આ ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે દિલીપભાઈ. અને રેકોર્ડ ઉપર છે, ખેડૂતો ભોગવે છે.
જી
માત્ર ને માત્ર વાતો કરીને, વાતોના વડા કરીને, વાતો ચલાવીને ભારતીય જનતા પાર્ટી ખરેખર કરે છે. બાકી ખેડૂતોની ગાય અને એનું કતલખાનું અને એનો ફાળો આ ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં ગયો છે. હવે એની બીજી વાત મારે શું કરવી?
જે કે મારો અવાજ આવે છે આપને?
જે ગાયોના વેપારીના ફાળાથી ઓફિસ બોલાવતા હોય અને ઓફિસ ચલાવતા હોય એ મારી યારે શું વાત કરે,
જે કે જે કે જે કે પાક વીમા યોજના
જી દિલીપભાઈ, આવે
શું વાત કરે?
એ બંધ થઈ ગઈ છે. અત્યારે સરકાર વિવિધ યોજનાઓના દાવા કરી રહી છે ખેડૂતોના ઉત્થાન માટે, તો ઘણી બધી યોજનાઓ છે સરકાર કરી રહી છે.
જી. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આખા ભારતમાં ચાલુ છે, સિવાય કે ગુજરાતમાં.
હમ
વાત કરી કે આપણે કોઈ છોડીશું નહીં અને એવા કોઈ પણ વ્યક્તિને આપણે પગલા લઈશું. તો દિલીપભાઈ, આપના સાક્ષીમાં અને આપની ન્યૂઝ ચેનલના માધ્યમથી શૈલેષભાઈ, ખરેખર સરકારને આવા અધિકારીઓ પર એક્શન લેવી હોય તો ગુજરાતના ત્રણ થી ચાર અધિકારીઓના પુરાવા સાથે માહિતી આપો કે જે લોકોએ ખોટા બિયારણ વાળાને, ખોટા જંતુનાશક દવાઓ વાળાને અને ખોટી રાસાયણિક ખાતરોની કંપનીઓના નામ છુપાવે, શું સરકાર એને સસ્પેન્ડ કરી શકશે?
ઓકે ગિરધરભાઈ ફરી ઓકે જે કે જે કે ગિરધરભાઈ પાસે હું જવાબ લઈ લઉં. ગિરધરભાઈ, આ અધિકારીઓ હોય, જે જવાબદાર અધિકારીઓ અથવા જે વેપારીઓ છે જે આ કાળા બજારી કરે છે, શું સરકાર કોઈ એક્શન લેતી જ નથી કે થોડી ઘણી પણ એક્શન લઈને સરકાર થોડોક એક પગલા ભરવાનો પ્રયત્ન કરે છે?
ભાઈ, જો નિયત હોય ને તો પાસામાં જેલમાં મોકલી શકે છે.
હમ
એક્શન કઈ લેતા જ નથી, એક એક્શન નથી. મને એવો નકલી બિયારણ વાળો બતાવો જે જેલમાં હોય, મને એવો નકલી બિયારણ વેચવાવાળો બતાવો જેણે એક મિનિટ માટે મેં જેલમાં જવું પડ્યું હોય. આ કઈ નાનો મોટો ગુનો નથી, આખા ગુજરાત માટે ગુનો છે, ગુજરાતના ખેડૂતો માટે ગુનો છે, ગુજરાતની જનતા માટે ગુનો છે. તો શૈલેષભાઈ એક માણસ તો બતાવે ને. જે કે ભાઈ સાવ સાચી વાત છે, ચંદા દો ધંધા દો, ચંદા અને ધંધો જોડાયેલો છે અને આ ધંધો અને ચંદો જ્યાં સુધી જુદો નહીં થાય ત્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટી છે એ કોઈ ખેડૂતોનું ખરાબ કરનારને રોકવાની નથી.
ચલો
માત્ર ને માત્ર પોતાની જાતને બચાવવા માટે આવી એડવાઇઝરી બહાર પાડી અને સંતોષ માનવાની છે.
શૈલેષભાઈ, જે પ્રમાણે આક્ષેપ થઈ રહ્યો છે કે આ પાક વીમા યોજના જે બંધ થઈ ગઈ છે, પ્રધાનમંત્રી ફસલ યોજના ભારતભરમાં ચાલે છે, ગુજરાતમાં બંધ થઈ ગઈ, શું દાવા સાથે કહી શકો છો કે આ યોજનાઓ ચાલુ છે ગુજરાતમાં?
જો એનડીઆરએફ અને એસડીઆરએફ એના નોર્મ્સ છે, એ યોજના ચાલુ જ છે અને એના તેત્રીસ ટકા પ્રમાણે આપણે સહાય આપીએ છીએ. સાથે સાથે સહાય પેકેજ આપીએ છીએ. સહાય પેકેજ એટલે બિપોરજોય વાવાઝોડું આવ્યું ત્યારે પણ આપણે સહાય પેકેજ આપી હતી. સાડત્રીસ સાડત્રીસ હજાર ને પિસ્તાલીસ ખેડૂતો જે છે એને સહાય પેકેજ પંચ્યાસી પોઈન્ટ ઓગણચાલીસ કરોડ પંચ્યાસી પોઈન્ટ ઓગણચાલીસ કરોડની સહાય આપી.
આ બંને પ્રધાનમંત્રી ફસલ યોજના ચાલુ છે ગુજરાતમાં?
એ જ રીતે વાવાઝોડું આપ્યું ત્યારે પણ આપણે સહાય આપેલી છે. છેલ્લે નર્મદામાં જે પ્રકારે થયું
જવાબ નહીં આપે,
નહીં નહીં શૈલેષભાઈ, બધું બધું જ આપ્યું છે સરકારે, ના નથી.
જવાબ નહીં આપે.
કે કઈ યોજનામાંથી નથી આપી એ જરૂરી નથી.
પ્રધાનમંત્રી ફસલ યોજના ચાલુ છે, આપ કહી શકો છો દાવા સાથે પાક વીમા યોજના ચાલુ છે, ગુજરાતના ખેડૂતો એનો લાભ લઈ રહ્યા છે, અત્યારે હજારો ખેડૂતો સાંભળી રહ્યા છે, આપ એનો જવાબ આપો.
નહીં નહીં, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે એ હું દાવા સાથે
હા
અરે કાગળ ઉપર ચાલુ છે, ખાલી ખાલી કાગળ ઉપર.
ના મેં કહું છું ને, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે અને એના મારફતે જ આ બધી સહાય મળે છે. ને પેલા તો ખેડૂત
આટલું બેશરમ જૂઠ, આટલું હલકટ જૂઠ કોણ કેવી રીતે બોલી શકાય?
ત્યારે આપતા હતા ને, અત્યારે તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં એવું છે કે હજુ તો ખેડૂતે વાવ્યું હોય ને તા એનો એને આપવાની આ યોજના આ યોજનામાં છે.
ચલો બિલકુલ, જ્યારે દાવા ઓકે
એપીએમસી માં લઈ જતા હોય અને વરસાદ આવે અથવા તો કઈ થાય તો પણ સહાય આપવાની યોજના આ યોજનામાં છે.
ભાઈ બેશરમ અસત્ય છે,
ચલો બિલકુલ દાવા થઈ રહ્યા છે ત્યારે ખેડૂતો, ગિરધરભાઈ, ખેડૂતો આ
બેશરમ અસત્ય છે, બેશરમ અસત્ય, અસત્ય તો છે પણ બેશરમાઈથી બોલાવવું છે.
ચલો એ સત્ય છે કે અસત્ય છે, શૈલેષભાઈએ જે વાત કરી ગિરધરભાઈ, પણ ખેડૂતો અત્યારે આ જોઈ રહ્યા છે અને ખેડૂતો સાંભળી રહ્યા છે કે જે પ્રમાણે વાત થઈ રહી છે, જે કે પટેલે કહ્યું કે કૃષિ વિભાગ ને કૃષિ મંત્રાલય આ નકલી બિયારણ માટે, નકલી ખાતર માટે જવાબદાર છે, સરકાર ખુદ જવાબદાર છે અને સેન્ટરો જે છે એની પર સરકારનું ધ્યાન નથી, એને લઈને આ કાળા બજારી થાય છે. અને ખાસ તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ભારતમાં ચાલુ છે પણ ગુજરાતમાં બંધ છે એવું સ્પષ્ટ કહી રહ્યા છે. ગિરધરભાઈએ પણ કહ્યું કે કંપનીઓના નામ છુપાવવામાં આવે છે, સરકારનું કામ ક્યાંક રક્ષણ આપવાનું છે અને મોટી ફેક્ટરીઓમાં જે નકલી બિયારણ બને છે સરકારની આંખો બંધ છે કે શું, આ સવાલ ગિરધરભાઈએ ઉઠાવ્યો છે અને મળતિયાઓ જોડાયેલા છે એટલે સરકાર કોઈ એક્શન લેતી નથી. પણ શૈલેષ પરમારે કહ્યું કે જ્યારે જ્યારે વાવાઝોડું આવ્યું, જ્યારે જ્યારે નુકસાન થયું છે ખેડૂતોને, ત્યારે આ સરકારે સહાય આપી છે. એનડીઆરએફ અને એસડીઆરએફ ની પણ એમણે વાત કરી. ડુંગળી વખતે પણ ખેડૂતોને તકલીફ હતી ત્યારે શૈલેષભાઈનું કહ્યું છે કે નાફેડે ખરીદી કરી હતી અને સરકાર ખેડૂતોનું હિત વિચારે છે. નકલી બિયારણથી ચોક્કસ એમણે કહ્યું કે અમે સ્વીકારીએ છીએ કે તકલીફ થાય છે, પણ એના માટે પણ એક ચોક્કસ નોર્મ છે, એડવાઇઝરી જારી કરી છે. પણ આ ભોળા ખેડૂતો, આ ઓછું ભણેલા ખેડૂતો કેવી રીતે નક્કી કરશે કે આ નકલી બિયારણ કે નકલી ખાતર છે? કેવી રીતે ખબર પડશે કે આ પરવાનો આપેલો છે, માત્ર અધિકૃત છે, લાયસન્સ છે કે કેમ, અને કોના નામે લાયસન્સ છે, ખેડૂત ક્યાં ખરાઈ કરવા જશે, એ પણ એક સવાલ છે. પણ એક અપેક્ષા રાખીએ કે આ નકલી બિયારણનો મુદ્દો જે વર્ષોથી ચાલે છે એનાથી ખેડૂતોને ક્યાંક હવે છુટકારો મળે એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. શૈલેષ પરમાર, ગિરધર વાઘેલા, જે કે પટેલ ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, આ હતો ખેડૂતોનો મુદ્દો, માવઠું, વાવાઝોડું અને હવે નકલી બિયારણ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.